યુ હશે સાનું.
એ ચાલુ થઈ ગયો. બોલો વિનોદભાઈ, કેમ છો?
શાંતિ છે?
હવ શાંતિ છે તમારે?
શું કહે તમે?
બસ અમે ભાઈ આ બેઠા હતા, રાયડું વાઢતા હતા.
હા.
રાયડું વાઢીને હવે આયા ઘરે.
હા.
ઘરે વાઢી અને હવે છે ને હવે નાવું છે.
હા. હમ. હમ.
નાઈને પછી ફ્રેશ થઈ વહેલા ઉઠશે ચાર વાગે.
હમ. ચા નાકે ઉઠી સ્વામી મુઠી ચાક નાકે.
ચાર ચાર વાગે ઉઠીને અમે વાઢશે રાયડું
આયુ આધી સ્વામી બેન નકો બેન.
અને બપોરના પછી વેણશે એડા.
ઈદયા સમય બેન બાપ બેટા.
બરોબર.
ડુબન.
હમ આ છે મારે વિનોદભાઈ, મારા દીકરા. મારી અખતમાં આલે એમ કમી ના હોય, મારી માતા જાને આલે એને કમી ના હોય. આ છે બાવળીઓ પાછળ કેવું લોકેશન દેખાય છે, લોકેશન દેખાડતે છે. હવે દેખો નજારો પાછળ. એંડા છે પાંચ તરી ત્રણ કિલો એડા છે, છ કિલો રાયડું છે. અને આમ કાચે આવું કામકાજ છે. આ છે મારા એડનું ટીંબલી. આ છે એડની ટીંબલી. સીધડી તલાવડી મોસબા સોયા પાણી, શેર મજાવું ગમ મજાવું ગોતવા જાવું તો મળે અખત જેવી માવડી. ઓલી પાછળ ઝૂમ કરીને જેસીબી લેવી છે. હામાં કેમેરાથી જેસીબી આવેલી છે, આવેરી મારા પોડા ચેડી આવી છે. અહીં આગળ જેસીબી જેસીબી જાહેરી રોડો રોડ મોખડા બોલતી જાહેરી. આમ વાવલ છે બાજરી રે, મહા બાજરી રે. હવે નાવું છે.
નાવું છે.
આ ભાઈ પાણી ભરવા જાય છે હવે.
આ પટાના કાચમ છે મારે આમાં કામ.